નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. ખાનદાની ક્યાંય વેચાતી મળતી નથી અને ખાનદાનીના ક્યાંય કોર્સ થતા નથી. આવી જ એક વાત હું આપની પાસે કરવા આવ્યો છું અને આપને આ વાત જાણીને નવાઈ લાગશે કે રૂપિયા ચૌદ લાખના ઘરેણાં એક વ્યક્તિને જડ્યા અને આ વ્યક્તિએ દસ દિવસ સુધી આ કોના છે તે વ્યક્તિને મારે પહોંચાડવા છે અને આજે બાર દિવસે આ વ્યક્તિએ જેમના હતા તેમની સુધી પરત પહોંચાડ્યા. મિત્રો, ખરેખર કહેવાનું મન થાય છે કે આવી વ્યક્તિઓ લાખોમાં એક જ મળે છે. આ કોઈ નાની સોની રકમ નથી મિત્રો, ચૌદ લાખ. અને જેના ઘરેણા હશે તેને આ જ્યારે ખબર પડી કે ખોવાણા ત્યારે તેની શું હાલત થઈ હશે તે હું, તમે અને આપ સૌ સમજી શકીએ છીએ. ત્યારે આવા આ ખાનદાની કરનાર વ્યક્તિને કાનાબાર ન્યૂઝ ચેનલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. ત્યારે ફરીથી આપ સૌ કોઈ મિત્રોને જણાવીએ કે કોઈ પણ વસ્તુ આવી જ્યારે આપને મળે છે ત્યારે તે વ્યક્તિ સુધી પહોંચાડવાનો આપણે સૌ પ્રયત્ન કરીએ, કારણ કે જેનું ખોવાણું છે તે વ્યક્તિ કોણ છે, કેવી છે તે આપણે કોઈ જાણતા નથી, ત્યારે એની શું હાલત હશે એ આપણે સૌ વિચારી શકીએ છીએ. તો આવો જોઈએ કોના દાગીના હતા, કોને જડ્યા અને ક્યાં તેમણે કેવી રીતે આપ્યા. આ સૌથી પહેલાં કાનાબાર ન્યૂઝ સાથે આવા જ ઝડપી સમાચારો માટે મિત્રો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપના જ વિસ્તારના સમાચારો નિયમિત મળતા રહે. નમસ્કાર, વંદે માતરમ, જય હિન્દ. રૂપિયા ચૌદ લાખની કિંમતના દાગીના પરત કરતા કંપનીના સિક્યુરિટી ઓફિસર. સિન્ટેક્સ કંપનીમાં નોકરી કરતા સિક્યુરિટી ઓફિસરે રૂપિયા ચૌદ લાખના દાગીના પરત કર્યા. આ દાગીના રાજુલા શહેરના રાજુભાઈ લખમણભાઈ ગોહિલના હતા, જેના થોડા દિવસ પહેલાં ગુમ થયેલા હતા, જે આ ઓફિસરને મળતા તેમણે આજે રાજુલા પોલીસની રૂબરૂમાં આ દાગીના પરત કર્યા. ત્યારે આવો જોઈએ આપણે કે રાજુભાઈ ગોહિલે શું કીધું અને આ કંપનીના ઓફિસરે આ દાગીના બાબતે શું કહ્યું. આવો જોઈએ કાનાબાર ન્યૂઝની સાથે. કાકા, શું વિગત છે? તમારું નામ, ગામ અને વિગત જરા જણાવશો?
મારું ગામ રાજુલા, રાજુભાઈ લક્ષ્મણભાઈ ગોયલ, ઠેકાણું તત્વ જ્યોતિમાં રહેવાનું. આ ઘરેણું આજથી બાર દિવસ પહેલા ખોવાણેલું હતું. અમને આ ત્રણ દિવસ પહેલા ખબર પડી કે ભાઈ અમારું ઘરેણું ખોવાણેલું છે. અને અમને આ ભાઈ, શું નામ તમારું?
એમપી સિંહ.
એમપી સિંહ મહેન્દ્રભાઈને જડ્યું હતું, એ લોકોએ અમને પરત કર્યું.
દાગીના પૂરેપૂરા કાકા મળી ગયા છે તમને?
પૂરે પૂરેપૂરા.
सर, आपको जो गहने मिले थे उसके बारे में थोड़ा बताएं कि क्या था, कहाँ से मिला है और आप कहाँ काम करते हैं, सब बताएंगे?
जी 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 सर, मेरा नाम मुनिंद प्रताप सिंह है। मैं डिस्ट्रिक्ट फिरोजाबाद आगरा से हूँ। मैं सिंटेक सिंटेक्स कंपनी में सिक्योरिटी ऑफिसर में जॉब करता हूँ और करीब दस साल से हूँ। और ये जो मुझे सोना मिला था, ज्वेलरी, ये मुझे गाड़ी की सीट से मिली और गाड़ी की सीट में कम से कम ज़्यादा सोना था, तो फिर मैंने अपने एक मित्र को बताया, हिरण भाई डोडिया को, और फिर पुलिस को जानकारी दी कि ऐसा ऐसा सामान किसी का मिला है, तो ये किसी का भी सामान है, उसके हाथ तक पहुंचना चाहिए और वो आज हमने सामान दे दिया है।
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.